સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દારૂની ભઠ્ઠી ઝડપાવાને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે આ મોટી ઘટના છે, આ મુદ્દે ગૃહ વિભાગ સંજ્ઞાન લેશે. સાથે જ તેમણે કહ્યું કે ગૃહ રાજ્યમંત્રી આવી ઘટનાઓમાં પગલાં લેતા હોય છે. ડ્રગ્સ માટે ગુજરાતનો દરિયા કિનારો લેન્ડિંગ પોઈન્ટ ન બને તે માટે કામ કરી રહ્યા છીએ.
દ્વારા અને કોઈ પણ નાની મોટી જે ઘટનાઓ બને છે, મોટી ઘટના છે તમે કહી રહ્યા છો, એટલે ચોક્કસ ગૃહ વિભાગ દ્વારા પણ એનું સંજ્ઞાન લેવામાં આવશે અને ચોક્કસ એમાં કામગીરી કરી અને આદરણીય હર્ષભાઈ આ બાબતની પ્રવૃત્તિઓ જ્યાં જ્યાં પણ માલુમ પડે તો એ ચોક્કસ પગલાં લેતા હોય છે. સરકાર છે અને સરકાર જ્યારે પણ કોઈ વિષય તમારા દ્વારા કે અન્યત્ર દ્વારા ધ્યાનમાં આવે તો ચોક્કસ એના માટે પગલાં લઈ અને એને મિનિમાઇઝ કરવાનું કામ, તમે જોયું હોય તો ડ્રગ્સ એ પણ અહીંયા જ્યારે ગુજરાતનો દરિયા કિનારો લેન્ડિંગ ના બને એની ચિંતા પણ ગૃહ વિભાગ અને હર્ષભાઈ કરી રહ્યા છે.